જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે ખૂબ નૂતન સામગ્રી સિદ્ધ કરવાની છે. તો જેના માટે જો એક લીટર દૂધ લીધું. હવે એક લીટર દૂધમાંથી અડધો લીટર દૂધ એક વાસણમાં અલગ એક પાત્રમાં કાઢવાનું અને અડધો લીટર અલગ પાત્રમાં કાઢવાનું. પહેલાં આપણે એના છેના બનાવી લઈએ. છેના એટલે પહેલાં આપણે પનીર બનાવી લઈએ અડધા લીટર દૂધમાંથી. દૂધ અહીંયા ફૂલ ફેટ એટલે મલાઈવાળું દૂધ લીધું છે. તો દૂધને એક પાત્રમાં કાઢીને પહેલાં દૂધને ગેસ પર મૂકી દઈએ અને દૂધમાં એક ઉબાલ આવી જાય, એક ઉફાણ આવી જાય દૂધમાં, પછી એક લીંબુનો રસ લેવાનો. લીંબુનો રસ લઈને એમાં થોડુંક જલ કરવાનો. લીંબુનો રસ કાઢીને ડાયરેક્ટ જ દૂધમાં સીધું નહીં પધરાવી દેવાનું, નહીં તો દૂધમાં કડવાશ આવશે અને ખટાશ વધી પડતા વધારે થઈ જશે. તો હવે પનીર ફાડવાનું કેવી રીતે છે, જો કે અહીંયા છે ને હું વીડિયો કટ નથી કરી રહી, થોડું થોડું લીંબુનો રસ આમાં પધરાવતા જવાનું અને ગેસની આંચ ધીમી રાખીને એને એને ચલાવતું રહેવાનું છે એને. હા, દૂધમાં એક ઉબાલ આવે ત્યાં ત્યાં સુધી. જો આવી રીતે દૂધ પનીર આખું અલગ થઈ જશે અને જલ એકદમ અલગ સેપરેટ થઈ જશે. બસ આ સ્ટેજ પર આપણે ગેસ બંધ કરીને એક કપડું લેવાનું, નીચે ગળણી મૂકી છે મેં, ગળણો મૂકીને એના પર કપડાં ઉપર પનીર જે છે પહેલાં કાઢી લઈએ અને એના ઉપર ઠંડુ જલ હોય એ જલ એના પર રેડીને સરખું પનીરને ધોઈ લેવાનું. હવે ધોવાનું શા માટે? કારણ કે શું છે, લીંબુ આપણે પધરાવ્યો છે, લીંબુનો રસ, તેમાં ખટાશનો ભાગ ના રહી જાય એટલા માટે સરખી રીતે એને ધોઈ લેવાનું અને એને એમનેમ કાપડમાં જ ખુલ્લું રહેવા દેવાનું ઠંડુ કરવા માટે. અને બીજી બાજુ મેં રબડી કરવા માટે દૂધ અડધો લીટર મૂકી દીધું છે, એટલે રબડી થતાં વાર લાગે. આપને ખબર છે રબડી કેવી રીતે કરાય, રબડીનો વીડિયો મેં શેર કર્યો છે આપ સાથે. તો જો આ સ્ટેજ પર એટલે દૂધ બાળી લેવાનું આખું, અડધો લીટર જ દૂધ છે, તો આ ટેક્સચર આવી જાય દૂધનું, રબડી આવી રીતે થઈ જાય. પછી આપણે અહીં સુગંધી પધરાવી દઈએ. સુગંધી એટલે એલચી પાવડર. હવે જો દૂધ બાળવામાં ટાઈમ વધારે લાગે એટલે એ વીડિયો મેં નથી અહીંયા એડ કર્યો. અને સાથે સાકર. હવે સાકર કેટલી પધરાવી છે આપણે? સાકર અહીંયા પધરાવશું આપણે સો ગ્રામ, બરાબર, કારણ કે અડધો લીટર પનીર છે, અડધા લીટર દૂધનું પનીર કર્યું અને અડધા લીટર દૂધનું આપણે રબડી કરી એટલે માવો કર્યો છે. તો હવે સાકર ઓગળે, રબડી સરખી થઈ જાય, પ્રોપર આ ટેક્સચર આવી જાય પછી સાકર કરવાનું. એવું નહીં કે ખાલી અડધું દૂધ બળ્યું અને સાકર કરી દઈએ તો એકદમ ચાસણી થઈ જશે, તો સુંદર સામગ્રી નહીં થાય. આપણે દૂધઘર કરીએ ને એવી રીતે જ. જો મેં દૂધઘરનો વીડિયો બી આપ સાથે શેર કર્યો છે, આપને જો ન સમજાય તો દૂધઘરનો વીડિયો આપ જોશો ને પેણાનો તો આપને સમજાશે. તો હવે સાકરનો ભાગ બળે, સાકર બળી જાય એટલે ઓગળી જાય એમાં, પછી આપણે જે પનીર કર્યું છે એ પનીર એમાં પધરાવીએ. હવે સામગ્રી આપણે શું કરી રહ્યા છે કહું આપણે, મલાઈ પનીર લાડુ. હવે મલાઈ પનીર બરફી બી આપણે કરી શકીએ છીએ આમાંથી, પણ મેં અહીંયા લાડુ કર્યા છે.
અને એક હજી કહીશ, મેં એક લીટર લીધું છે, અડધા લીટરનું પનીર અને અડધો લીટર રબડી. તો અહીંયા જો સાકર ઓગળી ગઈ છે, તો આપણે પનીર જે છે ને, જો એ પનીર સુંદર છે, તો એ પનીર આપણે એમાં આવી રીતે હાથેથી ક્રમ્બલ કરીને મસળીને એમાં રબડીમાં પધરાવી દઈએ. અને કેસર મેં પલાળી રાખ્યા છે દૂધમાં, પહેલાં જ પલાળી દીધું છે. કેસર ચારથી પાંચ તાર પલાળીને એને ઘૂંટી લેવાનું, જેથી એનો રંગ સુંદર આવી જાય કેસરનો. તો ખૂબ સુંદર અને નૂતન અને સાચું કહું તો એકદમ સરળ છે સામગ્રી. આમાં આપને કંઈ મૂંઝાવાની જરૂરત નથી, એકદમ પનીર સેજ. હા, બસ ખાલી એ ધ્યાન રાખવાનું કે જ્યારે સામગ્રી કરતા હોય ને ત્યારે પનીરમાં વિનેગરનો ઉપયોગ નહીં કરવાનો, લીંબુના રસનો જ ઉપયોગ કરવાનો. તો હવે એનું ટેક્સચર કેટલું સુંદર, આ કલાકંદનું ટેક્સચર અહીંયા આવી ગયું છે, બરાબર? તો આપણે જો કલાકંદ અહીંયા કરવું હોય ને તો બસ આ સ્ટેજ પર ગેસ બંધ કરીને એને ટ્રેમાં ઢાળી દેવાનું. તો કેસરવાળું દૂધ આમાં થોડુંક પધરાવી દઈએ, જેનાથી એનો રંગ સુંદર આવે, અને થોડુંક એવું મેં રાખી લીધું છે સજાવટ માટે. તો જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરવાનું ના ભૂલશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ આ વિડીયો ઉપયોગી થઈ શકે. હવે અહીંયા ગેસની આંચ ધીમી રાખવાની છે અને મિશ્રણને કન્ટિન્યુ ચલાવવાનું છે. વિડીયોને કટ નથી કર્યો, ખાલી ફાસ્ટ ફોરવર્ડ કર્યો છે, કારણ કે વિડીયો પછી બહુ લાંબો થઈ જાય. તો સતત આપણે એને ચલાવતા રહીએ તો પનીર છે ને એકદમ સરખું આમાં મસળાઈ જશે. હવે અહીંયા ગેસની આંચને બંધ કરી દેવાનું છે અને મિશ્રણને ગેસથી નીચે ઉતારી લેવાનું છે એને ઠંડુ કરવા માટે. આમાં જે રસ છે ને, રસ બળી જાય એમાંથી ઘી છૂટવા માંડશે. આમાં બીજું ઘી આપણે નથી પધરાવ્યું, વધારે બીજા એક્સ્ટ્રા ઉપરથી ઘી પધરાવવાની જરૂરત નથી. ખાલી દૂધમાંથી જે ઘી છૂટ્યું છે બસ એ એમાંથી છૂટવા માંડશે, આપને કઢાઈમાં દેખાશે. એ છૂટવા માંડશે ત્યારે ગેસની આંચને જો બંધ કરી દેવાનું. તેનું ટેક્સચર જો કેટલું સુંદર આવ્યું છે. તો મિશ્રણ ઠંડુ થાય પછી આપણે એને નંગ વાળી લઈશું. આપણે નંગ ના વાળવા હોય તો આપણે ટ્રેમાં ઢાળી દઈશું તો સુંદર ટૂંક થઈ જશે. હા, પણ જો દૂધની સામગ્રી છે, મિલ્ક પ્રોડક્ટ છે, તો વધીને ત્રણ દિવસ હું વધારે આપને, અને ખાસ કરીને આમાં જો પનીર છે, આમાં જો ઘી છૂટું પડે છે, આપ આપણે પ્રેસ કરશું ને આવી રીતે હાથેથી તો આમાં ઘી છૂટશે. તો દૂધની આઈટમ છે, દૂધની વસ્તુ છે, તો એમાં હું વધારે દિવસ આપને નહીં કહીશ કે આપ વધારે દિવસ પાંચથી છ દિવસ રાખો. આ વધીને ત્રણથી ચાર દિવસ બસ, એનાથી વધારે વધારે નહીં. એટલે હું ઓછું પ્રમાણ આપને કહું છું લેવાનું, ઓછું માપ આપ સાથે શેર કરું છું. તો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો મિશ્રણ હજુ તો ગરમ છે, પણ હાથમાં આપણે લઈ શકીએ એટલું ગરમ હોય તો એવી રીતે એને નંગ વાળી લઈએ. તો આપણે નાની મોટા નાના મોટા આકાર આપ નંગ વાળી શકો છો. તો અહીંયા ખૂબ સુંદર રીતે આપણે જો મલાઈ પનીરના લાડુ ખૂબ સુંદર રીતે અહીં સિદ્ધ થઈ ગયું છે. શ્રી પ્રભુને સુહાય તેમ હવે એક પાત્રમાં આપણે એને સાજતા જઈએ. તો અહીંયા બધા નંગ અહીંયા બધા લાડુ વાળી લીધા છે. હવે મેં કેસરવાળું જે દૂધ રાખ્યું છે આપણે, એનાથી ઉપર આપણે સજાવટ કરી દઈએ આવી રીતે. તો વિડીયો આપને કેવો લાગ્યો છે એ ચોક્કસથી જણાવજો. આપને કાંઈ ના સમજાણું હોય તો ફરીથી કમેન્ટ કરશો, ચોક્કસથી રિપ્લાય કરીશ. ઘણા બધા વૈષ્ણવની ઘણી બધી ડિમાન્ડ છે, તો થોડોક મને સમય આપશો, એક એક કરીને બધી સામગ્રી હું શેર કરીશ. તો આપણે આવી રીતે જ મળશું નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.